નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ અઢાર મે બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ કેસર કેરીની આજની આવકની વાત કરીએ મિત્રો, આજે આવક સારી નોંધાણી છે. કાલ કરતાં આવક ઘણી સારી છે મિત્રો. અત્યારે બહાર શેડની બહાર પણ ઘણી ઉતરી ગઈ છે અને શેડની અંદર પણ કેરી ઉતરી છે. તો ચાલો, હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંયા ચાલુ જ છે. તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહીએ છે આજના કેસર કેરીના બજાર ભાવ. અને આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, એક અગત્યની સૂચના આપને આપી દઉં, તમે નાના મોટું ફળ સોર્ટિંગ કરીને આવો, જેથી કરીને તમને ભાવ સારા મળી રહે. અને મિત્રો, કોઈ કાચું ફળ હોય તો કાચું ફળ ન ઉતારતા.
પંચોતેર, અગિયારસો ને પંચોતેર. કમલેશ નારાયણ, એક ના બસો ને પચાસ રૂપિયા.
અગિયારસો ને પંચોતેર રૂપિયા જમ્બો કેસર.
આઠસો, આઠસો ને પચીસ, પચાસ, આઠસો ને પંચોતેર રૂપિયા લખુમિયા ડેરી.
આઠસો ને પંચોતેર,
લા લેવા માંડો, એ ખાલી ખાલી ઉભા રહેતા ને, લેવા માંડો.
હવે આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, આઠસો રૂપિયા લઈ જાવે લાઠી.
આઠસો રૂપિયા,
Can can એલા લેવા માંડો.
આઠસો, આઠસો, સાડા આઠસો, આઠસો ને પચાસ રૂપિયા લખી ભાઈ હજાર. હાલ આગળ.
આઠસો ને પચાસ,
ખાલી એ આઠસો, સાડા આઠસો, પણ આઠસો, આઠસો, આઠસો રૂપિયા થયા ખાલી આઠસો, આઠસો રૂપિયા લખ સુરત.
ગિરીશ ભીમ નો માલ આવી ગયો ભાઈ.
આઠસો રૂપિયા, આઠસો રૂપિયા,
હવે જુઓ તમે ગિરીશ ભીમ હો, ગિરીશ ભીમ.
દસ વધે નવસો, નવસો ને પચીસ, પચાસ, પિંચોતેર, એક હજાર લાખ રાજો વરિયા જલારામ લખે.
ના મારે નથી લેવી, એ મારે નથી લેવી.
એક હજાર રૂપિયા, એક હજાર રૂપિયા થયા.
પાંચસો રૂપિયા નામ બોલો.
એકલો એકલો ઓય, એકલો હે ભાઈ, તારવેલે એકલો હે.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો લખ નીતિન બાબુ.
આઠસો રૂપિયા,
આર કે આર કે આ માલધણી ભેગા ઉભા હે.
જો ચાલો.
નહીં નહીં
એ ચારસો, એ ચારસો, એ સાતસો ને પચાસ પંચોતેર સાતસો ને પંચોતેર રૂપિયા
સાતસો ને પિચોતેર રૂપિયાનો ભાવ.
હલો ખોલો ખોલ જલ્દી ખોલ.
સાતસો રૂપિયા.
સાતસો ને પચાસ રૂપિયા લાખ નડિયાદ.
છસો ને પચાસ રૂપિયાનો ભાવ.
નેવું નેવું હે ભાઈ.
કાં તો એ લડાવી લઈ લ્યો.
ચોખ્ખો માલ છે, લેવા માંડો. એ વિછિયા, એ વિછિયા.
એ છસો ને પચાસ પિચોતેર સાતસો પચીસ સાતસો ને પચીસ રૂપિયા લખે છે બી.
નેવું નેવું.
સાતસો ને પચીસ રૂપિયાનો ભાવ.
શેઠની નિમિત્ત છે.
ખુલી ભાગે, ખુલી ભાગે, બરકત અલી. ચોખ્ખી હોય તો જ લેવાની હો.
એ સાતસો સવા સાતસો સાડા સાતસો.
જો જો ગિરીશભાઈ,
મેં કોઈ દી હરાજી નથી કરી. પચાસ રૂપિયા.
સાતસો ને પચાસ.
છસો સાડા છસો સાડા છસો.
છસો ને પચાસ.
જીવરાજ આવી ગયો પીએસસી. ઈચ્છા છે ભાઈ. ધોકડવા ધોકડવા ઈચ્છા છે.
છે ખાલી લખાઈ ગઈ છે.
અઢાર કે લખાઈ? વીસ લખાણી છે ભાઈ.
છસો ને પચાસ છસો ને પચાસ રૂપિયા લખાઈ છે બી.
અઠાવી આવશે ને ભાઈ. એકતાલીસ નો વકલ.
છસો ને પચાસ.
એ આઠસો આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો લાખ ભરત દેવ કરા.
આઠસો રૂપિયા.
પોણા આઠસો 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 સાડા આઠસો આઠસો ને પચાસ રૂપિયા લાખ ઉમિયા ડેરી. હલો
આઠસો ને પચાસ.
એ ધોરાજી કેરી ચોખ્ખી હોય તો લેવાની હો.
સાડા છસો સાતસો ને પચાસ રૂપિયા.
છસો ને પચાસ.
આઠસો સાડા આઠસો પોણા આઠસો આઠસો સવા આઠસો આઠસો ને પચીસ
આઠસો ને પચીસ.
આઠસો રૂપિયા આઠસો રૂપિયા
આઠસો રૂપિયા.
આઠસો.
આપણે.
લખી નાખો.
चलो बच्चों के लिए बाल अमरूद.
સાતસો ને પચાસ.
ચારસો, સાડા ચારસો, પોણા પાંચસો, પાંચસો, હો પાંચસો, સાડા પાંચસો લેખ ધંધુકા.
બધાની ચાલે જો, બધાની ચાલે.
ક્યાંથી વકલ બોલું?
પાંચસો ને પચાસ.
હવે અહીંથી લાવ.
ભાઈ નથી ને કોઈ
એ સાતસો,
ભાઈ નો માલ છે ઓ.
એ સાતસો થયા, સાતસો રૂપિયા લખ ધંધુકા. હાલો આગળ.
હાલો આગળ હાલો તો ધનુભાઈ, ધનુભાઈ, ધનુભાઈ.
સાતસો રૂપિયા.
પોપટડી, પોપટડી.
એ સાતસો, હવા આઠસો, સાડા આઠસો, પોણા આઠસો, આઠસો, હવા આઠસો, સાડા આઠસો, આઠસો પચાસ લખ નીતિન બાબો.
આઠસો ને પચાસ.
ખોલી નાખ, ખોલી નાખ.
ખાલી ચાલીસ છે ભાઈ. એકલો એકલો આવી ગયો ભાઈ, માલ એકલો.
જોઈ લ્યો, જોઈ લ્યો, ખોલી નાખું બધા.
કેરી જોજો ભાઈ,
વાળી બદલી,
એ બધું ભાઈ ભાવ રેકોર્ડિંગ.
વાળી બદલી, વાળી બદલી.
અડધો ટપો છે, બીતા નહીં કોઈ.
ખાલી ચાલીસ, ખાલી ચાલીસ છે એમાં. એ સાતસો, હવા સાતસો, સાડા સાતસો, પોણા આઠસો, સાતસો ને પિંચોતેર રૂપિયા એક સુરત.
હાલો હાલો. સાતસો ને પંચોતેર.
કોઈ બીતા નહીં, કોઈ બીતા નહીં.
લઈ લ્યો, આખો વકલ છે.
સાડા છસો, પોણા આઠસો, સાતસો.
દસ કિલો વજન હો.
જાઓ જાઓ. સાતસો રૂપિયા લેખ ધંધો કા.
એ બધું ક્યાં ઓલી કેરી ક્યાં ગઈ?
સાતસો રૂપિયા.
એ કાલે બીજું બીજું ખોલવાનું હોય. ચાલી સો રૂપિયા લેખ ફર્યો.
સાતસો રૂપિયા.
હવે પાંચસો લાખ વળિયા, પાંચસો રૂપિયા.
યાર કે સોના હોનો વકલ હો ભાઈ, હોનો વકલ.
છસો ને પચાસ થયા, જાઓ જાઓ. સાતસો ના પચાસ રૂપિયા લેખ ધંધુકા.
છસો ને પચાસ.
સવા છસો, સાડા છસો, સાતસો ને પચાસ રૂપિયા લખે કે બી.
છસો ને પચાસ.
આઠ રૂપિયા તો ફેક્ટરી નો ઓર્ડર છે ભાઈ.
છસો, સાડા છસો, પોણા સાતસો, સાતસો રૂપિયા ખારી ધ્રોલ. હલો, દસ કિલો અડધા પાંચ બીજા બાદ.
અડધા કિલો બાદ પાંત્રીસ રૂપિયા બીજા.
સાતસો રૂપિયા.